નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ અમદાવાદ રાણીપ વોર્ડ દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ અમદાવાદના રાણીપ વોર્ડ દ્વારા વર્ષોથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. જયા પાર્વતી વ્રત નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજનમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ શ્રી ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા સાહેબ હાજર રહ્યા હતા અને રાષ્ટ્રીય બજરંગ દળના પ્રદેશ પ્રમુખ શ્રી નિકુંજભાઈ પારેખ, અમદાવાદ શહેર મંત્રી શ્રી બિપિનભાઈ ઠાકોર, સાબરમતી જિલ્લાના મેહુલભાઈ ઠાકોર તથા વોર્ડના સર્વે કાર્યકર્તા સાથે મળી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કનુભાઈ જી પટેલ, મોડાસા, આનંદપુરા, GPMC news 24x7 live.
બહેન દીકરીઓની રક્ષા માટે અને જયા પાર્વતીના વ્રત નિમિત્તે આપણી બહેનોનો જાગરણનો પ્રસંગ અમે કેવી રીતે સફળ બનાવીએ. આ વાત છે 20 થી 21 વર્ષ પહેલાની વાત છે. ત્યારે તમામ ટીમે તન, મન અને ધનથી સહયોગ આપ્યો અને રાણીપની પ્રજાએ પણ અમને સાથ અને સહકાર આપ્યો અને આ સાથ અને સહકાર આપતા આપતા આજે 21 વર્ષ સંપૂર્ણ પૂર્ણ થયા છે. અને આ કાર્યક્રમ સદાય એક ધર્મનું કાર્ય છે અને દેશને હિન્દુત્વનું કાર્ય છે. આ આદિકાળ સુધી ચાલતું રહે એવી મારી ઈચ્છા છે. અને તમામ કાર્યકર્તા અને રાણીપના તમામ યુવાનો જયા પાર્વતીનું જાગરણ હોય ત્યારે સ્વેચ્છાઇક સેવા આપવા પહોંચી જાય છે. ઘણા યુવાનો એવા છે કે જાગરણ નિમિત્તે જ મને મળે છે, પણ એમને યાદ હોય છે કે વર્ષમાં એક દિવસ માં જયા પાર્વતીના વ્રત નિમિત્તે રાષ્ટ્રીય બજરંગ દળના લોકો કાર્યક્રમ કરે છે તો સાથ અને સહયોગ આપે છે. કોઈ એવી ઘટના નથી બનતી. અને અહીંયા જ્યારે રાણીપની બેન દીકરી આવે છે ત્યારે પોતાને સુરક્ષિત અનુભવે છે અને પરિવાર પણ આરામથી સુવે છે કે અમારી દીકરી રાષ્ટ્રીય બજરંગ દળના ગરબા રમવા ગઈ છે. તો આ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન. મારી ટીમ, મારો પરિવાર અને તમામ કાર્યકર્તાઓને હું કહેવા માંગુ છું, આ કામ ક્યારે બંધ ન થવું જોઈએ. તમામ પ્રભુ શ્રી રામ બધાને તન, મન અને ધનથી સમૃદ્ધિ આપશે. અને આ કાર્યક્રમ જ્યારે આપણે હોઈએ ન હોઈએ, વ્યક્તિથી આ કાર્યક્રમ ક્યારે બંધ ન થવો જોઈએ. આ રાણીપના તમામ યુવાનોની જવાબદારી છે અને તમામ કાર્યકર્તાઓને મારી અપીલ છે, ક્યારે પણ આ જાગરણનો કાર્યક્રમ સદાય ચાલુ રાખજો અને તમામ રાણી.